ચિત્રગુપ્ત, આજની કાર્યવાહી શરૂ કરો.
જી મહારાજ. અલ્યો મહારાજ.
નરકમાં પાપી આત્માનું સ્વાગત છે. તમે અહીંયા કેવી રીતે?
કાંઈ નહીં, સાહેબની ગાડીમાં ટાઈમ બોમ્બ ફિટ કરતા હતા, એક હાથમાં રહી ગયો ને બટન દબાઈ ગયું, આમ અહીંયા ફિટ થઈ ગયા. તો સાહેબ ક્યાં રહી ગયા?
લ્યો મહારાજ.
તમે અહીંયા કેવી રીતે?
કાંઈ નહીં, હું તો ગાડી લઈને જતો હતો, એન્જિનમાં તડાકો થયો, સીધો અહીંયા પોગી ગયો. તમે મેં હું દાંત કાઢો, અંગૂઠા પકડો અહીંયા.
ચૂપ! ચિત્રગુપ્ત, તળીને ત્રણસો બે નંબરના રૂમમાં લઈ જાવ ને તેલ ગરમ મુકાવો. હાલો,
હલો અલ્યો બાપુ.
સીધા ઓફિસે જ આવતા લાગો.
હા હો, સુસાઇડ કરી મારો શેઠ, સુસાઇડ કરી.
સુસાઈડ
આ નહીં, આ મહિનામાં એવું હતું કે જાજો ટાર્ગેટ હતો, ઘરના હપ્તા બાકી હતા અને ડિપ્રેશનમાં આવી ગયો, અટેક આવી ગયો, મરી ગયો.
તમે કેવી રીતના મર્યા?
બાપુ જેવો આ આવે ની મારો શેઠ.
જરાક તમે કેવી રીતના મર્યા?
Actually there was a Russian party.
Hmm
English નહીં હાલે હો બાપુને.
ગુજરાતી એમાં એવું હોય ને, મારે એક ફોરેન પાર્ટીનું કામ કરવાનું હતું, તો ફોરેન પાર્ટીનું કામ કરે એવો મારો એક જ કારીગર હતો, ઈ ગદના આવી ગયો હટે, મારે કરવું પડ્યું સુસાઈડ.
યસ.
તું હું દાંત કાઢે, તારી માં તો મારે સુસાઈડ કરવું પડ્યું.
તો ટાઈમે પગાર આપી દેવાય ને તો તું સુસાઇડ ન કરત ને મને એટેક ન આવત.
એ આ બેયને બસો બે રૂમમાં લઈ ગયા ને લાવા ગરમ મુકાવા જા.
જી મહારાજ.
યમ દાદા, યમ દાદા, ચિત્રગુપ્ત કાકા તેલ ગરમ કરી લીધું. મારે તો અઢીસો ભજીયા હાલશે. તમારે ચિપ્સ ખાવી કે ભજીયા ખાવા હે?
એ આમાં ભજીયા ચીપ્સ બનાવવાના હે, અમને કરવાના હે.
તો
અ ચિત્રગુપ્ત, તને લઈ જાવ ને અહીંથી.
મારે નથી કરાવું, મારે નથી કરાવું.
ઓહો, તમે ડોક્ટર લાગો હો, તમે જ લોકોને બચાવો, તમે કેવી રીતના અહીંયા આવ્યા?
હમ એમાં એવું હતું, મારે ઘરવાળીને આઈફોન લેવા. મેં કીધું એકાદો આયુષ્માન વાળો આવે ને, કિડની એની ઠોકીને આઈફોન લઈ. ત્યાં એક આવ્યો હતો દારૂડી, કિડની કાઢવા ગયો, એને ઇન્જેક્શન મારવા ગયો તો એને મને ઇન્જેક્શન મારી દીધું. એમાં અહીંયા આવી.
હટ હટ. હા ભાઈ,
એ તું અહીંયા કેમ આવ્યો?
હું દારૂ પીને જાતો તો મેં લાઈન દવાખાને જાતો આવું. ત્યાં ગયો તો ડોક્ટર કે ઇન્જેક્શન મારવું છે. ત્યાં ઘરવાળી ફોન આવ્યો, આઈફોન લેવો હે. આઈફોન લેવો તો ઈ કે લાઈન દારૂ આવ્યો એની કિડની વેચીને આઈફોન હું તને લઈ દઉં. તે ડોક્ટર ઇન્જેક્શન મારવા ગયો ને તો મેં એને કહી દીધું, મેં જો એની કિડની વેચીને મેં આઈફોન લઈ લીધા.
એ હલે બે બાવરિયામાં જવાય, બે બાવરિયામાં ચાલ.
એ જા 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 જા.
આપણે ઓલા છ હાથમાં આવી હતી, એકને આપણે બાવેડામાં, એક તે તેલમાં તૈરી.
ઓલી લાવા ગરમ થઈ કે નહીં?
ઈ ગરમ થઈ ગયો હો.
બોલો બોલો ઇન્દ્રદેવ, હું કામ પડ્યું? મજામાં હો? ન હોય. ચિત્રગુપ્ત, આયો ઘા જાઓ, બે હાથમાં સ્વર્ગમાં ભાગી ગઈ, પકડી આવો. પણ ન્યા ક્યાં મરવું હે તારે? અને આ બે હજી તેલમાં નથી તૈરા.
તરવા મેકા પણ ભાગી ગયા.
તમારે ન્યા સ્વર્ગમાં હું ડાયટું હે બેયને?
ન્યા દાદા ફેસિલિટી કેવી છે, ન્યા ફ્રીજ હે, વોશિંગ મશીન હે, ટીવી હે, એસી હે. અહીંયા હું ભૂત ભુવન ભડકા હે બધી કો.
ગાયો ઘા ને તેલમાં તરો જાઓ.
સહજનું સિંગ તે લેને દાદા,
તો આપણે પાંચ લીટર મગાવ્યું તી આવી ગયું હે.
હજી હમણાં જ આવી.
હાલો ગાયો ઘા તરો,
બાકી જેવા તેવા તો સિંગમાં ઉતરી છે નહીં.
હાલ જવા દે. આવો આવો ઇન્સ્પેક્ટર સાહેબ, મજામાં?
મજામાં મજામાં. સીટ બેલ્ટ ક્યાં?
આ રહ્યો સીટ બેલ્ટ લે.
હેલ્મેટ
એ આ કઈ તારી માથા પર ચોકડી હે, નરક હે.
એવું? સોરી, એમ દાદા ભૂલાઈ ગયું. બસો પાંચસો લઈને જવા દો.
એ અહીંયા આવી સિસ્ટમ નથી, અહીંયા કાંઈ આવી સિસ્ટમ ન હોય. તું અહીંયા કેવી રીતના?
હું તો અહીંયા પોલીસ ચોકીએ જાતો તો, અહીંયા સિગ્નલ ઉપર રોકતો તો એક આવ્યો આમ બૂમ કરીને મને સીધો નાખ્યો બૂમ કરીને આયા.
નરકમાં તમારું સ્વાગત છે. તમે અહીંયા કેવી રીતના?
એક ટ્રાફિક વાળા ભાઈ પણ રોકતા હતા, મેં હેલ્મેટ પહેર્યું હતું, એને ઉડાડતો ગયો ને હું છૂટે છૂટ જાતો હતો તો પુલિયા નીચે પડી.
બસો રૂપિયા હેલ્મેટ નહોતું પહેર્યા એના અને બે હજાર રૂપિયા ઓવર સ્પીડિંગ ના લાવો.
એટલે પછી પોલીસ, આ તમારું એને ધરતી નથી હો ભાઈ, આ યમરાજાનું યમલોક હો. કા બાપુ સાચું ને?
સાચું હો મારા કલેજા, સાચું સાચું. બે માં જાવ જાવ, સિગ્નલ પાસે બેહો.
ક્યાં સિગ્નલ બાપુ?
લાવાના રસ પડે ને સિગ્નલે બેહો બે. હાલ
કાલની દસ હાથમાં આવવાની છે, બેને લાવવામાં મોકલવાની છે, બેને બાવેડામાં મોકલવાની.
ચિત્રગુપ્ત, હું એક હાથમાં વંડી ઉપર બેઠી હે, ગાયો ઘા લઈ આવો. અહીંયા વંડી ઉપર બેઠો બેઠો હું કરાશ?
હું ન્યા સ્વર્ગમાં અપ્સરા જોતો તો કેવી હારી હારી. હાલો તમારે જોવી હે?
અમે જોતા જ હોય. અને દિવાલમાં છાંડો ચિત્રગુપ્ત. આવ કમાવ, તું અહીંયા ક્યાંથી?
હું દેવાયત ને ડાયરામાં ગયો તો દેવાયત કે કે ચકલા કોઈ દી બાજ ન બને. હું બાજ બનવા નીકળ્યો ને તો કોકે બટકું ભરી લીધું, સીધો ગુપ કરતો અહીંયા પોગી ગયો.
ખભો નીચો રાખ, જંગલમાંથી આવતો લાગે.
એમાં એવું હે ને કે હું પુષ્પા the rise film જોવા ગયો હતો, ઉપરથી કોક એને તલવાર લઈને નીચે પડ્યો, ઈ કે ચકલા કોઈ દી બાજ ન બને. મેં વિખોડિયો ભરી લીધો તો એને મને પેટમાં નાખી દીધો, તો ખેલ ખતમ. તો હું પુષ્પા the rise જોવા ગયો હતો ને મારો સુખનો સૂરજ હાથમાં.
ચંદ્રગુપ્ત, આ બેયને રપ્પા રપ્પા કાટો અને બાજને ખવડાવી દ્યો.
જી મહારાજ.
યમરાજ નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
વાઇલ્ડ
વાઇલ્ડ ફાયર હે મેં.